VADODARA શહેરમાં છેલ્લા ત્રણ દિવસથી વરસાદે વિરામ લેતા અને આજવાના દરવાજા બંધ હોવાથી વિશ્વામિત્રી તેર ફૂટની સપાટીએ વહી રહી હતી, જ્યારે આજવામાં બસો તેર પોઈન્ટ સિત્તેર સુધી સપાટી પહોંચી જતા સાંજના છ કલાકે બાસઠ દરવાજા ખોલવાનો નિર્ણય લેવાયો હતો. સિઝનમાં ચોથી વખત આજવાના દરવાજા ખોલાયા હતા. આજવાની સપાટી બસો તેર પોઈન્ટ પંચોતેર સુધી પહોંચી જતા તેને ખાલી કરવાનો નિર્ણય લેવાયો હતો. બીજી તરફ પ્રતાપપુરા સરોવર પણ ઓવરફ્લો થયું હતું. છઠ્ઠી સપ્ટેમ્બરે ચોવીસ કલાક સુધી આજવાના દરવાજા ખુલ્લા રાખતા એક હજાર નવસો સિત્તેર કરોડ લીટર પાણી નદીમાં ઠલવાયું હતું, જેના કારણે વિશ્વામિત્રીની સપાટી ત્રેવીસ ફૂટે પહોંચી હતી. તે પછી સાતમીએ રાત્રે એક વાગે દરવાજા બંધ કરાયા હતા. જોકે છેલ્લા ત્રણ દિવસથી શહેરમાં વરસાદ પણ પડ્યો નથી અને આજવાના દરવાજા બંધ હોવાથી વિશ્વામિત્રીની સપાટી બાર પોઈન્ટ ત્રેવીસ ફૂટ થઈ હતી. જોકે આજવાની સપાટી બસો તેર પોઈન્ટ સિત્તેર ફૂટે હતી, જેથી સલામતીના ભાગરૂપે ગઈકાલે સાંજે છ વાગે બાસઠ દરવાજા ખોલાયા હતા.